bhavnagar ના વિઠ્ઠલવાડી વિસ્તારમાંથી આજે એક બિનવારસી બાળક મળી આવ્યું હતું, જેથી સ્થાનિકોએ આ બાળક પોલીસ હવાલે કર્યું હતું. જો કે આ બાળક કોણ છે અને ક્યાંથી આવ્યું છે તે અંગે હજી સુધી કોઈ માહિતી મળી શકી નથી. ઘટનાની વિગત એવી છે કે વિઠ્ઠલવાડીના જલારામ મંદિર પાસે આજે સવારે એક 5એક વર્ષનું બાળક રડતું હતું, જેથી સ્થાનિકોએ આજુબાજુની સોસાયટીમાં તપાસ કરી હતી, પરંતુ આ બાળક અંગે કલાકો બાદ પણ માહિતી ન મળતા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે બાળક કબજે કરી તેના માતા પિતાની શોધખોળ શરૂ કરી હતી. વળી આ બાળક બોલતું ન હોય તપાસ કરવામાં પણ મુશ્કેલી પડી રહી હતી. વળી આ બાળકની તસવીર સ્થાનિકોએ સોશિયલ મીડિયા ઉપર વહેતી કરી હતી.
અમારા વિસ્તારમાં સવારે 8 વાગ્યાનો એક નાનો બાળક 2-2.5 વર્ષનો ભૂલો પડી ગયો છે. અમે ઘણી જગ્યાએ તપાસ કરી પણ હજી સુધી કોઈ એમને જાણ કરી, કોઈની ભાળ લેવા, એમની ભાળ લેવા કોઈ આવ્યું નથી. અમે એ ડિવિઝનમાં કમ્પ્લેન કરી છે, મીડિયાવાળાને બોલાવે છે, એના થકી કોઈ ઓળખાણ થતી હોય તો એ લોકો અમને કોન્ટેક્ટ કરે, એ ડિવિઝનમાં જાણ કરે.